રાધનપુરમાં નર્મદા વિભાગની કામગીરીને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. રોજબરોજ કેનાલમાં ભંગાણ પડવું અથવા તો કેનાલ ઓવરફ્લો થવી, આ બાબત જાણે કે હવે રોજિંદા ઘટના બની ગઈ હોય તેમ એક પછી એક સિંચાઈ માટેની કેનાલ ઓવરફ્લો થઈ રહી છે. તેનો સીધો ભોગ ખેડૂત બની રહ્યા છે. ત્યારે વધુ એક કેનાલ ઓવરફ્લો થયાની બાબત સામે આવી છે. રાધનપુરના અરજણસર ગામની સીમમાં નર્મદા કેનાલ ઓવરફ્લો થતાં ઊભા પાકમાં પાણી ફરી વળ્યું છે, જેના કારણે ખેતરમાં વાવેલા જીરા અને સુવાના પાકમાં પાણી ભરાતા ખેડૂતને ભારે નુકસાન થવાની શક્યતાને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. કેનાલોની સફાઈ કર્યા વગર આડેધડ પાણી છોડવામાં આવતું હોવાથી વારંવાર આ સ્થિતિ સર્જાય છે તેવું ખેડૂતોનું કહેવું છે. નર્મદા કેનાલોની સફાઈ માટે લાખો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપવામાં તો આવે છે, પરંતુ ક્યાંક આ કામગીરી માત્ર કાગળ પર જ થતી હોય તેવું લાગી રહ્યું છે. જોકે હાલ તો કેનાલ ઓવરફ્લો થવાની આ ઘટનાથી ખેડૂતોએ મોંઘા ભાવે બીજવારા લાવી વાવેતર કરેલ પાકમાં પાણી ભરાતા પાક નિષ્ફળ થવાની ભીતિ સેવી રહ્યા છે. નર્મદા વિભાગના કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે ખેડૂતોને પડતા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાવા પામી છે.
અરજણસર કેનાલ ઓવરફુલ થવાને કારણથી, કોન્ટ્રાક્ટરે સફાઈ ના કરવાના કારણથી ખોટા બિલ ઉપાડી અને ખેડૂતના ખેતરમાં આશરે 8 વીઘા હુઆ, 3 વીઘા જીરું પાણીનું 2-2 ફૂટની અંદરમાં પાણી ભરી ગયું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક આના અંદરમાં પગલાં લે અને ખેડૂતને વળતર આપે, એના માટે ચુકાદો આપે.
કેનાલ છિનાડ માઇનોર અરજણસર 3 સફાઈના અભાવે મિની ભગત કોન્ટ્રાક્ટરને નર્મદાના અધિકારીઓ મિલી ભગત થવાથી કોઈ સફાઈ કરી નથી અને ખેતરમાં 8થી 10 વીઘા હુવા અને 2થી 3 વીઘા જીરું તમામ વસ્તુ પાણીની કલિયા કલિયા હમું 2-2 ફૂટ પાણી ભર્યું છે. તો સરકારને શ્રી વિનંતી અને અધિકારીઓ ઉપર કાયદેસરની એક્શન લો, કોન્ટ્રાક્ટરને બી. અને
લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં એક પછી એક